નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ. આજ રોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડી એટલે કે તીઘરાવાડી ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ હતો કે વિકસિત ભારતના નિર્માણ માટે નવસારી છે સમર્પિત અને લોકાભિમુખ અને સક્રિય શાસનના પગલાંના ભાગરૂપે આયોજિત વિકાસ સપ્તાહ અંતર્ગત ઘણા બધા કાર્યક્રમોની અંદર ઈ લોકાર્પણ અને સાથે ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે કરી અને નિમંત્રક તરીકે જિલ્લા વહીવટીતંત્ર નવસારી મહાનગરપાલિકા જોડાયું હતું. જેની અંદર મુખ્ય મહેમાન તરીકે કનુભાઈ દેસાઈ, કે જે નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ મંત્રી ગુજરાત સરકાર તથા નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે, તો સાથે જ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની તેમજ જિલ્લા કલેક્ટર, કમિશનર અને ડીડીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ કનુભાઈ દેસાઈ આમ તો એમના નિયત કાર્યક્રમ મુજબ વંદે ભારત મારફતે નવસારી રેલવે સ્ટેશન આવવાના હતા, પણ ત્યારબાદ કાર્યક્રમ બદલાયો અને કાર્યક્રમ બદલાવાના કારણે તેઓ બાય રોડ આવ્યા હતા અને સૌપ્રથમ સર્કિટ હાઉસ ખાતે આવી અને બધા અધિકારીઓની સાથે પંદર મિનિટની સમીક્ષા બેઠક લીધી હતી. ત્યારબાદ તેઓ ટાટા તળાવ, કે જ્યાં નવો લાઇટ અને સાઉન્ડ શો શરૂ કરવામાં આવ્યો છે, તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ આશાનગરનું સર્કલ પરમાર હોસ્પિટલ પાસે આવ્યું છે, કે જેને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની થીમ કેચ the rain અંતર્ગત સર્કલ બનાવવામાં આવ્યું, ત્યાં જઈ તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ ટીગરાવાડી ખાતે જઈ અને બાકીના કાર્યક્રમોને ઓપ આપ્યો હતો. વાત જો કરવામાં આવે તો નવસારી મહાનગરપાલિકા દ્વારા ટાટા તળાવ ખાતે મ્યુઝિકલ ફાઉન્ટેન બનાવવાની કામગીરી જે ચાર કરોડ બાવીસ લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવી. એટલે પહેલાં એક ધોળો હાથી બનાવ્યો, એ ધોળો હાથી નહીં ચાલ્યો માટે કરી અને ફરી એને વિકસાવવામાં આવ્યો, જેની અંદર ચાર પોઈન્ટ બાવીસ, જી હા, એટલે કે ચાર કરોડ બાવીસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો. નવસારી મહાનગરપાલિકા વિસ્તારની અંદર વીસ સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવી, જેની અંદર એક પોઈન્ટ એકવીસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો. એ જ પ્રમાણે બધા પ્રકલ્પોની જો ગણતરી કરવામાં આવે તો બધા પ્રકલ્પોની સાથે મળી અને આજે લોકાર્પણ તેમજ ખાતમુહૂર્તોનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદરમું નાણાં પંચ પણ આની અંદર આવરી લેવામાં આવ્યું છે અને વિવિધ વિકાસલક્ષી કાર્યક્રમો જે ખરા એને ઓપ આપવામાં આવ્યો હતો, જે વાડી ખાતે કરવામાં આવ્યો. એટલું જ નહીં પણ ગણેશ ઉત્સવ દરમિયાન જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવ્યું હતું, એવા વિજેતાઓને ચેક, ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. અને કુલ્લે નવસારી મહાનગરપાલિકા દ્વારા આજે બસો ને ચોપન પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આ બધા વિકાસ કાર્યક્રમોને ઉદ્ઘાટન કરવામાં આવ્યું, લીલી ઝંડી આપવામાં આવી, જેની અંદર મહાનગરપાલિકાની અંદર સાધનો પણ વસાવવામાં આવ્યા છે. સાધનોની જો વાત કરવામાં આવે તો જે ડ્રેનેજ વિભાગને લગતા સાધનો છે, ફાયરનું એક નવું ફાઇટર છે, ત્યાર પછીથી છોટા હાથી છે, આ તમામ વસ્તુઓને આવરી લેવામાં આવી. તો બીજા કાર્યક્રમની અંદર ત્રણસો ને સત્તર પોઈન્ટ તોતેર કરોડ રૂપિયાના ખર્ચે પણ નવસારી મહાનગરપાલિકાને ગ્રાન્ટ મળી છે, એનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને વિકાસના કાર્યક્રમોને ઓપ આપવામાં આવ્યો છે. આખા કાર્યક્રમની અંદર અધ્યક્ષ સ્થાને બિરાજતા કનુભાઈ દેસાઈને જ્યારે ડાન્સિંગ ફુવારા ખાતે પૂછવામાં આવ્યું તો એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે શહેરોના વિકાસ માટે, નગરપાલિકાઓના વિકાસ માટે એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યા પછી વીસ વર્ષ માટે મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના જાહેર કરી અને એના લીધે નગરપાલિકાનો અભૂતપૂર્વ વિકાસ થયો. અને હાલમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કરીને એના બજેટમાં ચાલીસ ટકા જેટલો વધારો કરીને ત્રીસ હજાર કરોડની એક યોજના બનાવી છે. એના લીધે સમગ્ર ગુજરાતના બધા શહેરોને નવીનીકરણ તરફ લઈ જવા માટેનો એક પ્રયાસ આદર્યો છે. આજે શહેરી વિકાસના અનેક કામોનું મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાત્મા મંદિરથી લોકાર્પણ થવાનું છે, ત્યારે આપણે આ નવસારી નગરપાલિકાના ગાર્ડનનું રિનોવેશન, તળાવનું રિનોવેશન અને બીજા ઘણા બધા કામોનું આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાનું છે.
ખાસ કરીને મંત્રીમંડળ જ્યારે વિસ્તરણ થવા જઈ રહ્યું છે, શું લાગે છે, ક્યારે થશે?
મંત્રીમંડળ તો શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે ત્યારે થતું હોય છે અને ગુજરાતના વિકાસ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
તો સાથે જ કનુભાઈ દેસાઈને મંત્રી મંડળના વિસ્તરણ બાબતે જ્યારે પૂછવામાં આવ્યું, તમે જ સાંભળ્યું એ મુજબ હસીને જવાબ આપી દીધો કે ભાઈ એ તો શ્રેષ્ઠ નેતૃત્વ જ નક્કી કરશે એ થશે, અને હસતા હસતા મોઢે જવાબ આપી દીધો. એટલે એમને પણ ખબર છે કે કદાચ હાલ એ નાણામંત્રી છે પણ આવતીકાલે નાણામંત્રી રહે કે નહીં રહે એમને પણ એમને ખ્યાલ નથી, અને માટે જ કરીને હસતા મોઢે જવાબ આપી દીધો અને ત્યારબાદ તમામ કાર્યક્રમોને ઓપ આપી અને વાપી જવા માટે રવાના થયા. જોકે મહત્ત્વની વાત એ કરવામાં આવે તો નિયત કાર્યક્રમ કમલમ દ્વારા જે આપવામાં આવ્યો હતો એ સવારે દસ વાગે ટાટા તળાવ ખાતે લોકાર્પણનો હતો અને મહાનગરપાલિકા દ્વારા નવ વાગ્યાનો સમય ટીગરાવાડી ખાતે આપી દેવામાં આવ્યો હતો, જેથી કરીને જે સફાઈ કામદારો છે એમને મોટી સંખ્યાની અંદર સવારે સાડા આઠથી આઠ વાગ્યાની વચ્ચે જ બોલાવી લેવામાં આવ્યા હતા. કાર્યક્રમ સાડા બાર વાગે પૂર્ણ થતાં ઘણા લોકો અકળાયા હતા અને ખુરશી છોડી અને ચાલવા પણ માંડ્યા હતા. પોલીસે એમને સાંત્વના આપીને બેસાડવાની પણ ફરજ બની હતી. જોકે કાર્યક્રમ ખૂબ લાંબો ચાલ્યો હતો, જેના કારણે લઈ અને નેતાઓ પણ કંટાળી ચૂક્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.